સંઘ પ્રદેશ દમણના મોટી દમણ ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે વીજ વિભાગના ફીડરમાં આજરોજ સાંજે અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ સર્જવા પામ્યો હતો. ફીડરમાં અચાનક કાળો ધુમાડો બહાર ઉડ્યા બાદ શોર્ટ સર્કિટ થતાની સાથે જ આગ લાગવા પામી હતી. બનાવની જાણ તુરંત દમણ વીજ વિભાગના ટેકનિકલ કર્મચારીઓની સાથે દમણ ફાયર વિભાગની ટીમને કરાતા તરત જ વીજ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને વીજ પ્રવાહને બંધ કરવાની કામગીરી કરી હતી. આ તરફ મોટી દમણ ફાયર વિભાગની ટીમ પણ તુરંત જગ્યા સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી ફીડરમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આગ મોટી ન હોવાના કારણે મોટું નુકસાન થવા પામ્યું ન હતું. જો કે ફીડરમાં આગ લાગતા આ વિસ્તારનો વીજ પ્રવાહ ખોરવાઈ જવા પામ્યો હતો અને લોકોના ઘરો અને દુકાનોમાં કલાકો સુધી અંધારપટ છવાઈ ગયો હતો.
अरे, रोड के बाजू में खुला।
વલસાડના ભાગડાખુર્દ ગામે ઔરંગા નદીમાં આવેલ પૂરના કારણે બની ઘટના. નદીના પૂરે ભાગડાખુર્દ ગામે તારાજી સર્જી. પાણી ઓસરતાં જ ભાગડાખુર્દ ગામે મોડી રાત્રે 3 જેટલા ઘરોના પાછળનો ભાગ સાથે પ્રોટેક્શન વોલ ઔરંગા નદીમાં ધસતા ભાગદોડ મચી જવા પામી હતી. જોકે સમગ્ર ઘટના બાદ તારાજીનો આકાશી નજારો આવ્યો સામે. ભાગડાખુર્દ ગામે ઔરંગા નદી પર લોકોના ઘરોના પાછળ બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ ઔરંગા નદીમાં આવેલ પૂરમાં ધોવાઈ ગઈ. ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ એટલું ભયાનક હતું અને ધસમસતા પાણીની એટલી તાકાત, ગામ ખાતે આવેલ ઔરંગા નદીનો પટ ધોવાણ તો થયું, સાથે સાથે પ્રોટેક્શન વોલ અને 3 જેટલા ઘરો પણ નદીમાં ધસ્યા હતા. મોડી રાત્રે ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. જોકે ઘટનાની જાણ ગામના સરપંચે વહીવટીતંત્રને કરતા મામલતદાર, એનડીઆરએફની ટીમ અને ટીડીઓને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જોકે વર્ષોથી ભાગડાખુર્દ ગામ ચોમાસામાં 2થી 3 વાર ઔરંગા નદીના પૂરના કારણે સંપર્ક વિહોણું થઈ જાય છે, જેથી ડર અને ભયના ઓથા હેઠળ જીવતા લોકોની વારંવારની રજૂઆત છતાં તંત્ર નહીં સાંભળતા રોષે ભરાયેલા ગ્રામજનોએ અધિકારીઓનો ઘેરાવો કરી રોષ ઠાલવ્યો હતો. જોકે બાદમાં મામલો થાળે પડ્યો હતો અને ઘટનાનું નિરીક્ષણ કરી મોડી રાત્રે 3 ઘરોમાં રહેતા તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને શેલ્ટર હોમમાં રાતવાસો કર્યો હતો. ત્યાં પણ લોકોને વૈકલ્પિક સુવિધા ન મળી હતી. દર વર્ષે પૂરની સ્થિતિમાં ભાગડાખુર્દ ગામ વલસાડ શહેરથી સંપર્ક વિહોણું થઈ જાય છે. પૂર આવે એટલે લોકોમાં ભયનું વાતાવરણ બની જાય છે. ત્યારે પૂરથી બચવા ગામમાં વૈકલ્પિક વ્યવસ્થાની માંગ ઉઠી છે, પરંતુ નેતાઓ મત લેવામાં મશગુલ અને તંત્રના અધિકારીઓ એસી ઓફિસમાં મશગુલ, જેથી ગામનું અસ્તિત્વ જોખમાયું છે. ત્યારે ગામ લોકો આ ગામને બચાવવા ગુહાર લગાવી રહ્યા છે.
આજે ઘણા દિવસથી પાણી આવતું હતું અને કાલે પણ રેલ આવી હતી, એના લીધે વધારે ઘણું પાણી હતું. અને આજે તો બધા અમારા ઘરની પાછળથી જે પારો બાંધેલો હતો તે બધું ધસી ગયું આખી જગ્યા, અને અમારા ઘર પણ બધા જતા રહ્યા છે અંદર. અને કંઈ જ નથી, હવે રહેવાય તેવી શક્યતા છે જ નથી. અને અમે આ 3 વર્ષ પહેલાં પણ આ રીતની જ ઘટના થઈ હતી, તેના માટે પણ આ અહીંયા ડાયરેક્ટ અમે મીડિયા માટે પણ અમે કીધેલું હતું કે તમે કંઈ પણ કરો, પણ કંઈ જ નથી કર્યું. આજે 3 વર્ષ થઈ ગયા, આજે અમારા પાછળ ડંકા કે કંઈ પણ કરેલો હતો, સપોર્ટ દીવાલને કરેલો હતો ને, તો આજે અમારા ઘર નહીં જતે. બધા ઘર આજે એક અહીંયા રહેવાય તેવું નહીં મળે. છોકરા લોકોને લઈને ક્યાં જઈએ? અમારાથી ઘર પણ નહીં બંધાય અને જઈએ હવે ક્યાં અમે? તમે તો ખાલી જોઈ ત્યારે પણ આગળ 3 વર્ષ થઈ ગયા તો પણ તમે કંઈ જ નથી કર્યું. ઘરના પાછળનો ભાગ આખો નદીમાં જાય તેવું છે અને આગળ પાછળ તો જતું જ રહે છે. અને જે હવે અહીંયા રહેવાય તેવી શક્યતા છે જ નથી. ધીરે ધીરે બધું નદીમાં જ જાય છે અને હવે જો પાણી આવશે તો બધું ઘરમાં જ આવશે અને ઘર પણ આખું ગરકાવ જ થઈ જશે પાણીમાં.
ધીરે ધીરે ત્રણ ઘર ગરકાવ થઈ ને ઘર આખું ગરકાવ થશે.
3 ઘરમાં તો 15થી 20 માણસ રહે છે બાળકો સાથે.
15 માણસ,
પણ સાહેબ અમારાથી જ અહીંયા રહેવાય તેવું નથી હવે. અને કંઈ પણ અમે સરકારને એ જ કહીએ છીએ, અમારી જગ્યા પર અમને જગ્યા પર અહીંયા કંઈ નહીં જોઈએ, અમને બીજી જગ્યા આપો ક્યાં તો અને અમને ઘર લઈ આપો કશે પણ, અને કંઈ પણ ઘરની સગવડ કરી આપો, કારણ કે અહીંયા રહેવાય તેવું છે જ નથી.
ઘટના તો અમે હનુમાન ભાગડામાં રહે, આમ નદી કિનારે જ રહેતા છે. આજે 10 વર્ષથી અને હું પંચાયતમાં જામ ના ફરિયાદ હું 10-15 વર્ષથી આપું એમ, તમારું કોઈ જ નથી સાંભળતું એમ. આજે મેં કેટલા વર્ષની એ લોકોને ફરિયાદ કરું પણ કોઈ એ ધ્યાને લેતા જ નથી એ લોકો એમ. તો આજે અમારે ઘર બહાર વગરના અમે થઈ ગયા એમ. આજે જે એ લોકો પારો બનાવ્યો તે બી ગરકાવ થઈ ગયો છે ના, આજે પાછળનું બધું જ અંદર જતું રહ્યું. હવે સવાર સુધીમાં તો અમારું ઘર જ ગરકાવ થઈ જવાનું છે. અમે નાના નાના બાળકો લઈને આજે રાત પડી ક્યાં જવાના એમ. આજે સરકાર કંઈ જ નથી. એ લોકો જ્યારે વોટ માંગવાનો હોય ત્યારે જ આવે. ત્યારે હું કાયમ એ લોકોને ફરિયાદ કરું કે ભાઈ અમારું આટલું કરજો એમ. હું ધારાસભ્યને બી ફરિયાદ કરી ને પ્રવીણભાઈને બી કેટલી વાર કીધું એમ, હા આવશું આવશું એ લોકો કે એમ, પણ કોઈ આવતું નથી એમ. ને આજે આખું ઘર અમારું નદીમાં ગરકાવ થઈ ગયું છે. આજે 3 ઘર એમ, તો અમે ઘર બાર વગરના થઈ ગયા છે. આજે રસ્તા પર આવી ગયા અમે એમ, ને કોઈ સાંભળતું નહીં. આજે કેટલી મોટી રેલ આવી, આજે 3-4 દિવસથી પાણી આવે પણ કોઈ માણસ અમારી ખબર અંતર પૂછવા આવતું નથી અહીં એમ. કે ભાગડામાં કંઈ જ નથી થતું. ભાગડામાં તો મોટામાં મોટી રેલ આવે, હરેક ઘરમાં પાણી ભરાય એમ.
પણ આજે કોઈ માણસ અમને જોવા બી નથી આવ્યું. એ લોકો વલસાડમાં બધાને જોવા આવે એમ, પણ હનુમાન ભાગડામાં નહીં જોવા. હનુમાન ભાગડા તો આખું નદી કિનારે રહેતું છે એમ, પણ કોઈ આજ લગીમાં કોઈએ કંઈ કર્યું જ નથી અમારા ગામમાં એમ. ને બધું આ અમારું ઘર આજે જતું રહ્યું અંદર એમ. કે અમારી આ નમ્ર વિનંતી છે કે આ અમારું ઘર કે ગમે તે હિસાબે આમ બનાવી આપે, કાં તો અમને કેટલી જગા પાડવી આપે, કાં તો અમને પૈસા આપે એમ. અમારાથી ઘર લેવાય એવી શક્યતા જ નથી એમ.
2 દિવસથી એકદમ નદીમાં ઘોડાપૂર હતા ઉપરવાસના વરસાદને લઈને. ના, સમસ્યા વર્ષોથી છે. આપણે કુદરતી આફત છે એટલે કંઈ કહી તો નહીં શકીએ કુદરતની સામે, પણ જે તંત્ર દ્વારા જે ધ્યાનમાં લેવું જોઈએ આજ દિન સુધી લીધું નહીં મળે. કેમ કે આ જે પ્રોટેક્શન વોલના માટે 64 જોગણીથી તે માછીવાડ સ્મશાન ભૂમિ સુધી મેં માંગણી કરી હતી. અને જે પુસ્કા કે ડંકા, તો ડંકા જો બનાવે તો નદીનો વહેણ બદલાય. પણ દમણગંગામાં ડિપાર્ટમેન્ટમાં જ્યારે પણ અમે રજૂઆત કરી, લેખિત પણ આપ્યું છે, તો એ લોકો કે ડિઝાઇનમાં કેન્સલ ગયું, ડિઝાઇનમાં કેન્સલ ગયું. તો આજે 2012થી રજૂઆત છે ને અગાઉના સરપંચોએ પણ કરી હશે, પણ તે ડિઝાઇન અત્યાર સુધીમાં બની જ નહીં. તંત્ર પાસે અને રાજકારણીઓ પાસે જે પ્રોટેક્શન વોલ બધી બધી જગ્યાએ બનાવવામાં આવે છે, તો જ્યાં ભાગડાખુર્દ આખું ગામ પાણી, આખા જિલ્લાનું પાણી કરે, તો ભાગડાખુર્દ પાણી કરે તો ભાગડાખુર્દને બચાવવા માટે કોઈ જ નહીં આવી શકે. આજે ઘટના બની કે અહીંયા 4 મકાન છે, જે 4 મકાનના અંદર બાળકો સાથે 20 જણા રહેતા છે. એ ધીમે ધીમે નદીમાં આખું ઘર ગરકવા થઈ ગયું અને પાછળના બંને ઘર એક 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 કરીને અંદર આખા પૂરા જ ગરકવા થઈ ગયા છે. વોલ પણ તૂટી ગઈ છે. દમણગંગામાં જાણ પણ કરી પણ કોઈ આવ્યું નથી. કાલે બપોર પછી આવ્યું એવું કહે છે. વર્ષો વર્ષ માંગણી કરતા આવ્યા છે, મૌખિક, લેખિત અને ફોન દ્વારા પણ અત્યાર સુધીમાં ધારાસભ્ય આવ્યા નથી. આજે પણ મેં ફોન કર્યો હતો કે મેં પિચિંગ પર આવી ગયો, પિચિંગ પર આવી ગયો તો હું ભગડામાં પાણી નહીં હતું? આખા જિલ્લાનું પાણી ભગડા કરે તો ભગડામાં પાણી નહીં હોય? ભરતભાઈની ફરજ શું બને? જ્યારે સરપંચ જાણ કરે તો જ આવે. તો તમને નથી દેખાતું કે ભગડા પાણીમાં ગરકો છે કે નથી? હાલમાં જો અહીંયા પુસ્કા ડંકા કે પ્રોટેક્શન વોલ નહીં બનાવે રિવરફ્રન્ટ, તો આ જે 4 ઘરા છે એ તો નીકળી જાય, પણ મારું કોરીવાડ આખું નીક પડી જાય. એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે રાજકારણ લે?
ગ્રામજનો તરફથી મળેલી રજૂઆત મુજબ નદી કિનારા જે હિસ્સો છે ત્યાં આગળ દમણગંગા તરફથી જે દિવાલ બનાવવાનો પ્રોજેક્ટ અમલમાં લેવામાં આવેલો છે તેની કામગીરી આજની તારીખે અધૂરી હોવાના કારણે બેસી જવાની રજૂઆત કરવામાં આવેલી હતી, જેની મુલાકાત પણ અમે કરેલી છે અને સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવેલું છે. અને આ બાબતે દમણગંગાના નાયબ ઇજનેર શ્રી આવતીકાલે સવારે એની રૂબરૂ સ્થળ મુલાકાત પણ કરવાના છે અને તેનો રિપોર્ટ સબમિટ કરશે. તેમજ તાલુકાની જે સર્વે ટીમ છે તેના દ્વારા ઘરવખરી નુકસાન તેમજ મકાન સહાય અંગેની જે કોઈ નુકસાની થનાર છે તેનો સર્વે ટીમ કરીને તેનું પણ નુકસાની ચૂકવણી અંગેની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ આવતીકાલે 3 કલાકે માનનીય પ્રાંત અધિકારી શ્રી સમક્ષ આ સમગ્ર રિપોર્ટ અને ગ્રામજનો તેમજ જેમના મકાનો આવેલા છે, મિલકત છે તે લોકોની હાજરીમાં મિટિંગ પણ રાખવામાં આવેલી છે, જેથી આનું નિરાકરણ લાવી શકાય. જે દમણગંગાનું પ્રોટેક્શન વોલનું ઘણા સમયથી ગ્રામજનોની રજૂઆત મુજબ કામ અધૂરું રાખવામાં આવેલું છે, તે અંગે એમના જે ઇજનેરશ્રીઓ છે તેમને પણ રૂબરૂ એટલા માટે જ બોલાવવામાં આવેલા છે અને તેમના તરફથી રિપોર્ટ રજૂ થયેથી આમાં આગળની કાર્યવાહી થઈ શકે. કાલે માન્ય પ્રાંત અધિકારી સાહેબ સામે જે રજૂઆત કરવામાં આવેલ છે અને ત્યાં જે મિટિંગ રાખવામાં આવેલી છે તેમાં દમણગંગા તરફથી જે રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ ત્યાંથી એનો નિર્ણય તેમજ ઉપલી કક્ષાએ એની રજૂઆત કરવા પાત્ર થતી હશે તો એ કરવામાં આવશે. તેમાં ગ્રામજનોની રજૂઆત મુજબ જ્યાં જે નદી કિનારો છે ત્યાં જે દમણગંગા તરફથી પ્રોટેક્શન વોલ બનવી જોઈતી હતી, જે પ્રોજેક્ટેડ પણ છે, એનું પ્લાનિંગ પણ થઈ ચૂકેલું છે અગાઉ ગ્રામજનોના અને સરપંચના જણાવ્યા મુજબ, પણ આજની તારીખ સુધી ત્યાં દિવાલ બનાવવામાં આવેલ નથી, જેના કારણે પાછળનો હિસ્સો બેસી જવાનો ઘટના બનેલી છે તેવું ગ્રામજનોનું જણાવવું છે.
સ્મશાને જવાના રસ્તા પર નદીના પાણી ફરી વળતા ડાઘુઓ મુશ્કેલીમાં મુકાયા. લાંબા સમયથી લોકો પુલ બનાવવાની કરી રહ્યા છે માંગ. ધરમપુર તાલુકાના ઉપરવાસમાં પડેલા ધરમપુર તાલુકામાં આવેલા 18 જેટલા કોઝવે ઓવરટોપિંગ થયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના સિદુમ્બર ગામની વચ્ચેથી પસાર થતી માન નદી ઉપર ઉત્તર અને દક્ષિણ વિસ્તારને જોડવા માટે કોઝવે બનાવ્યો હતો. વર્ષોથી માન નદી બે કાંઠે વહેતા કોઝવે ઉપરથી પાણી જતા હોય છે, ત્યારે સિદુમ્બર ગામના ઉત્તર વિસ્તારમાં એક સ્થાનિકનું મૃત્યુ થયું હતું. સિદુમ્બર ગામમાં દક્ષિણ વિસ્તારમાં સ્મશાન આવ્યું હોવાથી સિદુમ્બર ગામના ઉત્તર વિસ્તારમાંથી ડાઘુઓ માન નદીના ધસમસતા પાણીમાંથી સ્મશાન યાત્રા લઈ જવાની ફરજ પડી હતી. સિદુમ્બર ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચે વારંવાર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને સાંસદ ડોક્ટર કેસી પટેલ અને નવા સાંસદ ધવલભાઈ પટેલને રજૂઆત કરી ચૂક્યા છે. સિદુમ્બર ગામમાંથી પસાર થતી માન નદીના કોઝવે ઉપર મોટો બ્રિજ બનાવવાની માંગણી કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સિદુમ્બર ગામના ઉત્તર વિસ્તારમાં રહેતા પશુપાલકો રોજ 3000 લીટર દૂધનું ઉત્પાદન કરે છે. 2000 લીટર દૂધ ડેરીમાં ભરવા માન નદીના કોઝવે ઉપરથી જવાનો વારો આવે છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ પણ આ જ કોઝવેનો ઉપયોગ કરી રહ્યા છે. અન્ય રોડ ઉપરથી જવા માટે 10 કિલોમીટરનો ચકરાવો ખાવાનો વારો આવ્યો છે. જો કે સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાને લઈને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે સિદુમ્બર ગામમાં માન નદી ઉપર આવેલા કોઝવે ઉપર બ્રિજ બનાવવા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. કોઝવે ઉપર બ્રિજ નિર્માણ માટે 8.20 કરોડની દરખાસ્ત મૂકવામાં આવી છે. ત્યારે આગામી બજેટમાં મંજૂરી મળી ગયા બાદ સિદુમ્બર ખાતે કોઝવે ઉપર બ્રિજ નિર્માણ કરીને સ્થાનિક લોકોની સમસ્યા નિવારવા પ્રયાસ કરવામાં આવશે.
સમસ્યા એટલી ખરાબ સમસ્યા છે અત્યારે કે બાળકોથી માંડી અને મરેલો માણસ સ્મશાને લઈ જવાની એટલી તકલીફ છે અત્યારે કે જો માણસ અમારે અહીંથી સ્મશાને લાવવું હોય તો ધરમપુરથી ફરવું પડે, તો 10 કિલોમીટરથી ફરવું પડે, 10 કિલોમીટરના અંતરથી ફરવું પડે અને રાજપુરીથી ફરે તો પણ 11 કિલોમીટરથી ફરવું પડે, બરાબર. અને જો ગરીબ માણસ હોય એ માણસની એ પેલી નહીં મળે કે આટલા દૂરથી ફરીને આવે, એના માટે અમે ખાન પર મુદ્દો લઈ અને નદી પાર કરીને આવવું પડે એવી સમસ્યા છે. અને સ્કૂલને જવાની પણ છોકરા લોકોને રોજની સવાર ઉઠીને આ તકલીફ હોય છે. અમારી માંગ એટલી જ કે સરકારશ્રીને અમારે એટલું નિવેદન કે અમને એક પિચિંગની પુલની જરૂર છે અને માત્ર ને માત્ર જરૂર છે અને વર્ષોથી અમારી આ માંગ છે. પણ એટલી રજૂઆત કરી અમે ધારાસભ્ય, સાંસદ સભ્ય ઉપર સરકારશ્રીને પેપરના પાનામાં કેટલી વાર આપ્યું પણ કોઈ આ સમસ્યાને ધ્યાનમાં લેતું નથી. એટલે અમારી પુલની સમસ્યા મોટીમાં મોટી છે, એટલે અમને અહીંયા પુલની જરૂર છે. લાકડ ફળિયા, સિદુમ્બર, ખોરી ફળિયું અને લાકડ ફળિયામાં બુધુભાઈ સોનકુભાઈ એમનું પત્નીનું નિધન થયું છે. લક્ષ્મીબેન બુધુભાઈ અહીંયા નદીની આબાદથી છે. અમારે જે સિદુમ્બર ગામની અંદર પંચાયતની જગ્યા છે ત્યાં અમારી સ્મશાન છે, એટલે એને સ્મશાને અમારે અહીંયા આવવાની જરૂર. પેલી તરફ 3 ફળિયા છે, ગોરી ફળિયું, લાકડ ફળિયું અને નદી ફળિયું. સ્મશાનની સુવિધા જરા પણ નથી, અહીંયા જ આવવું પડે, કેમ કે વરસાદની સિઝન સાદી સ્મશાન કરી પણ ત્યાં બી ખાડા ખબોચા બધા ભરેલા, સાદી છે એમ પણ ત્યાં બી આખા ખાડા ભરેલા, જવાય તેટલી ને જવાય તેવી પરિસ્થિતિ માણસને નહીં, ખાલી જવાય તેવી પરિસ્થિતિ પણ નથી.
હવે આ વર્ષોથી આ માન નદી પર પુલની માંગણી છે. અમારું ગામ સિદુમ્બર એવું છે, અડધું ગામ નદીની ઉત્તર કિનારે, અડધું ગામ દક્ષિણ કિનારે આવેલું છે. હવે દક્ષિણ કિનારામાં સ્મશાન ભૂમિ છે, જ્યારે ઉત્તર કિનારામાં સ્મશાન ભૂમિ નથી. એટલે ઉત્તર કિનારાના ચારેક ફળિયાના માણસોને જ્યારે આવો કોઈ પ્રસંગ બને મૃત્યુનો, ત્યારે આવા નદીના પાણીમાં ઉતરીને જીવના જોખમે આ કિનારે આવવું પડે છે અને અંતિમ ક્રિયા કરવી પડે છે. આ પરિસ્થિતિ પેલા વિસ્તારના ડેરી માટે દરરોજ લગભગ 2000 લીટર જેટલું દૂધ પેલી બાજુ ઉત્પાદન થાય અને એ લેવા માટે બી દરરોજના આ જોખમ ખેડીને આ તરફ આવવું પડે છે. એ પરિસ્થિતિ છે. સ્કૂલના બાળકોનો અભ્યાસ બગડે છે, લોકો મજૂરી કામ માટે પણ જાય છે. અમારી વારંવારની રજૂઆત છે, સાંસદને કે નાણામંત્રીને પણ અમે અરજી આપી છે, પણ અમારા પુલ માટે કોઈ ધ્યાન નથી આપતું. તો અમારી માંગણી એટલી જ છે કે અહીં મોટો બ્રિજ બને, જેથી કરીને અમારા સિદુમ્બર ગામને તકલીફ છે એવું નથી, આ બાજુના દક્ષિણ વિસ્તારના લગભગ દસેક ગામોને તકલીફ છે. પેલી સાઈડ આપણે ઉત્તર વિભાગના 15એક ગામોને પણ આ મુખ્ય રસ્તો છે, એટલા માટે આ કોઈ પણ સંજોગોમાં એક પુલ બનવો જોઈએ એવી અમારી ખાસ માંગણી છે.
દમણના દલવાડા સ્થિત જય જલારામ ગૌશાળામાં સમોસાની મેદાની પટ્ટીઓ ખાધા બાદ 56 ગૌવંશોના મોત નીપજ્યા હતા. જે ઘટનામાં કડૈયા પોલીસ સ્ટેશનમાં ગૌશાળાના બે સંચાલકો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 325 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ મેદાની સમોસાની પટ્ટીઓ જે કંપનીમાંથી મંગાવવામાં આવી હતી તે કંપની વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભીમપુરની કોઈ એક ફૂડ કંપનીમાંથી શુક્રવારના રોજ 25થી 30 ગુણીમાં આશરે 300 કિલોની ઉપર મેદાની સમોસા પટ્ટીનો જથ્થો ગૌશાળા ખાતે લાવવામાં આવ્યો હતો. જે સમોસા પટ્ટીને આરોગ્યા બાદ બીજા દિવસે શનિવારે અચાનક જ એક પછી એક ગૌવંશોના મોત થયા હતા. પોલીસ ફરિયાદ મુજબ ગાય માટે મેંદો જાનલેવા હોવા છતાં પણ ચારામાં મેળવીને ગાયોને ખવડાવી દેવાયો હતો. પરંતુ આટલી મોટી માત્રામાં મેંદાની સમોસા પટ્ટી મોકલનાર ભીમપુરની જે કોઈ પણ કંપની છે તેની સામે પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા પશુપ્રેમીઓમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે 56થી વધુ ગાયોનો ભોગ લેનાર સમોસા પટ્ટીના પણ સેમ્પલ લઈને તેને નિષ્પક્ષ રીતે તપાસ કરીને તેના જવાબદારો સામે કડક કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ લોકોમાં ઉઠી રહી છે. ધરમપુર તાલુકામાંથી પસાર થતી સ્વર્ગવાહિની નદી પર બનેલા કોઝવે ઉપરથી મોપેડ સાથે પસાર થતી વેળાએ તેજ પ્રવાહમાં તણાઈ ગયેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. યુવકની લાશ કલાકો બાદ નદી કિનારે સ્મશાન ભૂમિ પાછળથી મળી આવી હતી. ધરમપુરના કૈલાસ રોડ બજરંગ સુમિલની સામે રહેતા 47 વર્ષીય હિતેશભાઈ ભીખુભાઈ રાઠોડ સવારે આશરે 9 વાગ્યે પોતાની મોપેડ લઈ વાડીલાલ કંપનીમાં તેમની કેન્ટીન ઉપર જવા માટે નીકળ્યા હતા. આ વખતે સ્મશાન ભૂમિ પાસે સ્વર્ગવાહિની નદીમાં વધારે પૂરના કારણે કોઝવે પરથી લોકોની અવરજવર બંધ કરવા ધરમપુર પોલીસ સ્ટેશનમાંથી સ્ટાફનો બંદોબસ્ત મુકાયો હતો. આ દરમિયાન કૈલાસ રોડ તરફથી આવેલા હિતેશભાઈને ફરજ પરના સ્ટાફે રોકી કોઝવે પરથી પાણીનો પ્રવાહ વધુ હોવાથી જઈ નહીં શકાય એમ કહ્યું હતું. છતાં વાડીલાલ તરફ મોપેડ હંકારી જતી વખતે પણ કોઝવે પર નહીં જવા બૂમ મારી હતી. છતાં જતી વખતે કોઝવેના વચ્ચે પડી જતા બંને તરફ રેલિંગ નહીં હોવાથી પાણીના પ્રવાહમાં નીચે હિતેશભાઈ તણાયા હતા. જેની જાણ થતાં પોલીસ તથા પાલિકા ફાયર વિભાગના માણસોએ તેમની નદીના વચ્ચે કાંઠે તથા નીચાણવાળા વિસ્તારોમાં પણ શોધખોળ કરી હતી. ભારે જહેમતને અંતે બપોરે આશરે 3 વાગ્યે સ્મશાન ભૂમિની પાછળ નદીના કિનારે તેમની લાશ પાણીના વહેણમાં વેલાઓમાં મળી આવી હતી. આ અંગે મૃતકની પત્ની કુસુમબેન રાઠોડે કૈલાસ રોડ પર આવેલી સ્વર્ગવાહિની નદીના કોઝવે ઉપર પાણીની પ્રવાહ વધુ હોવા છતાં મોપેડ લઈ જતા પાણીના પ્રવાહમાં તણાઈને ડૂબી જવાથી તેમના પતિનું મોત થયું હોવાના ઉલ્લેખ સાથે ધરમપુર પોલીસ મથકે જાહેરાત આપી હતી. ભારે વરસાદના કારણે વલસાડના ઔરંગા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. નદી બંને કાંઠે વહી હતી તો નદીમાં આવેલ આ પૂરના કારણે ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. જ્યારે ભાગડાખુર્દ ગામમાં તો ભારે ખાના ખરાબી સર્જાઈ હતી. ત્યારે પૂરના પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ભાગડાખુર્દ ગામના તળાવફળિયા ખાતે એક મકાનની છત ધરાશાયી થઈ હતી. જો કે મકાનની છત ધરાશાયી થઈ તે સમયે મકાનમાં રહેનાર વૃદ્ધનો ચમત્કારિક બચાવ થયો હતો. વૃદ્ધનું મકાન 20 કલાક સુધી પૂરના પાણીમાં ડૂબેલું રહ્યું હતું, જેને લઈ મકાનની છત તૂટતા ભર ચોમાસે વૃદ્ધ મકાન વિહોણા થતાં અત્યંત કઠિન પરિસ્થિતિમાં મુકાયા હોય વૃદ્ધે સરકાર પાસે સહાયની આસ લગાવી છે. દમણ જિલ્લાની આટિયાવાડ ગ્રામ પંચાયતની સુશિક્ષિત સરપંચ શ્રીમતી ઉર્વશીબેન પટેલ દ્વારા પોતાના પંચાયત વિસ્તારની 20 બહેનોને સીવણ ક્લાસના માધ્યમથી સીવણ શીખવાડીને તેમજ તેઓને સ્વરોજગારનો હુનર પ્રદાન કરાવીને આત્મનિર્ભર બનાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. સીવણ શીખેલી 20 જેટલી બહેનોના સમૂહમાં પ્રત્યેક એક એક સિલાઈ મશીન ભેટ સ્વરૂપે આપીને કુલ 20 સિલાઈ મશીનો આપવામાં આવ્યા છે. આત્મનિર્ભરતા તરફ પોતાના કદમ વધારી આગળ ને આગળ સ્વરોજગારી મેળવવા જઈ રહેલી બહેનોને સરપંચ શ્રીમતી ઉર્વશીબેન પટેલે ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે અમે શીખી ગયા, એની અમને સર્ટિફિકેટ આપી અને જે અમને મશીન આપ્યું છે તો એ ઘેરે જઈને અમે એનો ઉપયોગ સારી રીતે કરશું અને બ્લાઉઝ ને કુર્તીને એવું બનાવતા રહીશું. એ માટે મેં આટિયાવાડ સરપંચ શ્રી ઉર્વશીબેનનો ધન્યવાદ પાઠવું છું. એને અમે શીખીને અમે પોતાની બ્લાઉઝ બનાવશું અને જે કોઈ બીજા બહેનોની પણ બ્લાઉઝ બનાવી આપીશું. ના, અમે શીખીને જે અમે એની ટ્રેનિંગ લીધી તો એ શીખીને પછી અમે એ કામ કરશું.
हमारे भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने एक बहुत ही अच्छा विजन देखा है महिलाओं के लिए, वो है महिला सशक्तिकरण का। तो उसी के अंतर्गत हमने यहाँ की महिलाओं को एक स्किल डेवलपमेंट की स्कीम सिखाई थी। कुछ समय पहले हमने हमारी आटियावाड़ ग्राम विस्तार की महिलाओं को सिलाई की और पार्लर की फ्री ट्रेनिंग दी गई थी। उनमें से हमने आज जो महिलाएं सीखी हुई सर्टिफाइड है थ्रू एक फाउंडेशन के, उनको आज सिलाई मशीन का वितरण प्रोग्राम रखा हुआ है। हमने करीबन 100 महिलाओं को सिखाया था, उनमें से 20 महिलाओं को हमने शॉर्टलिस्ट करके प्रायोरिटी बेस पे उनको आज मशीन दी है।